નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતે ટીબી રોગની સારવાર લઈ રહેલા દર્દીઓ માટે દિપક ફાઉન્ડેશન દ્વારા પૌષ્ટિક આહાર કીટ વિતરણ કરવામાં આવી છે. દવા સાથે પૌષ્ટિક આહાર લેવો પણ અનિવાર્ય બની રહે છે. તે હેતુથી ટીબીની સારવાર લઈ રહેલા દર્દીઓને દિપક ફાઉન્ડેશન વડોદરા દ્વારા પૌષ્ટિક આહાર કીટ વિતરણ કરવામાં આવી હતી, જેમાં જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણે કાર્યક્રમમાં ઉપસ્થિત ટીબી રોગના દર્દીઓને ટીબી રોગ વિશે વિસ્તૃત જાણકારી આપી હતી. આ પ્રસંગે જિલ્લા રક્તપિત્ત અધિકારી ડોક્ટર હિરેન ગોહિલ, જિલ્લા તાલીમ કેન્દ્રના senior medical officer doctor Ashish Baraiya, Deepak foundation વડોદરાના પ્રોજેક્ટ ઓફિસર આકાંક્ષાબેન સિંહ તથા જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના વાલસિંહભાઈ રાઠવા તેમજ પરેશભાઈ વૈદ્ય અને મનહરભાઈ વણકર સહિત ટીબી રોગની સારવાર લઈ રહેલા અને પૌષ્ટિક આહાર કીટના લાભાર્થી દર્દીઓ ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.